હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું દૂધી પનીર ના મુઠીયા. તો દૂધી પનીર ના મુઠીયા કેવી રીતે બનાવવાના અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. આપણે બનાવશું દૂધી પનીર ના મુઠીયા. તો તેના માટે એક નાની દૂધી લીધી હતી, એને મેં આવી મોટી મોટી છીણી લીધી છે. થોડીક મોટી છીણવાની એટલે મસ્ત લાગે. આ લીધું છે એક બાઉલ પનીર. પનીર આ ઘરનું જ છે ને એને આવી રીતે આમ કરી નાખવાનું છૂટું છૂટું, ક્રશ કે નહીં કરવાનું. આપણે લોટ બાંધીએ ને ત્યારે સરખું મસ્ત મિક્સ થઈ જાય. તો એને પણ આમાં નાખી દઈશું. એક બાઉલ લીધું છે મેં. ને એક બાઉલ ઘઉંનો કરકરો લોટ લીધો છે, જે ભાખરીનો જાડો લોટ આવે ને એ લીધો છે. આ ન હોય તો તમે રવો પણ લઈ શકો. એ એક બાઉલ લીધો છે. નાની વાટકી ઘઉંનો ઝીણો લોટ આવે એ છે, રોટલીનો લોટ આવે ને એ. આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. આ મેં 4 મરચાં લીધા હતા, ઝીણા જે તીખા મરચાં આવે ને એ, ને થોડુંક આદુનો ટુકડો ને એક 8થી 10 લસણ, એક લીંબુના રસ લઈશું આપણે. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો, થોડીક હળદર અડધી ચમચી, મીઠું. મેં આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવી હતી ને એમાં પણ થોડુંક નાખ્યું હતું, એટલે આમાં થોડુંક જ નાખવાનું. હવે એક ચમચી ખાંડ લઈશું, મોટી એક ચમચી ભરી, 2 ચમચી જેટલું આપણે તેલ લેવાનું. પનીર છે એટલે પોચા મસ્ત થાય. આપણે પહેલાં આ બધું આપણે મિક્સ કરી લઈએ, પછી જરૂર પડે તો જ પાણી યુઝ કરવાનું. દૂધીમાંથી પાણી છૂટીએ, પનીર છે એટલે થોડું ઘણું આપણે જરૂર પડે, વધારે નહીં પડે. પહેલાં જોઈ લઈએ આપણે આવી રીતે મિક્સ કરી, બસ એકદમ મિક્સ કરતું જવાનું એટલે પનીર એ આપણું મિક્સ થઈ જાય આની સાથે. બે હાથે આવી રીતે કરીને પનીર, દૂધી, લોટ એકદમ એક સરખું મિક્સ થઈ જવું જોઈએ. આપણે પાણી નથી નાખ્યું, જો આપણે મસરી મસરીને આવી રીતે કરી લીધો છે, પાણી નાખ્યું જ નથી. દૂધીમાંથી ને પાણી છૂટ્યું ને એમાં જ આ મસ્ત થઈ ગયો તૈયાર. હવે હાથમાં લઈને આમ જોઈએ, ચેક કરી લેવાનું, વગર પાણી આપણા મુઠિયા બની જાય. જો મસ્ત આવી રીતે વાળતા જવાના, આમાં બધાય મૂકતા જવાના, મોટા મોટા વારી દેવાના.
વગર પાણી આપણા મુઠિયા બની જાય જો મસ્ત. આવી રીતે વાળતા જવાના, આમાં બધા મૂકતા જવાના, મોટા મોટા વારી દેવાના. બધા મુઠિયા આપણે વારીને તૈયાર કરી લીધા છે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને એને થવા દઈશું. મુઠિયા આપણા મસ્ત બફાઈ ગયા છે. હવે એને કાઢી લઈશું. મેં થોડાક ઠંડા પણ કરી લીધેલા છે. મસ્ત બફાઈ ગયા. એને છે ને આવી રીતે આપણે આમ કરી જોઈએ ને, આમ જો આ બફાઈ ગયા. બધા આપણે કાઢી લઈશું. આમાં મુઠિયા આપણા બધા બની ગયા છે, ઠંડા પણ થઈ ગયા છે. હવે એના ટુકડા કરી લઈશું. જેટલા તમારે જો ખાવા હોય ને એટલા જ વઘારવાના. બીજા તમે આવી રીતે ડબ્બામાં ભરીને મૂકી દો ફ્રીજમાં, તો 8-10 દિવસ સુધી આવા નવા રહે, કંઈ જ ખરાબ નહીં થાય. હવે આપણે થોડાક મોટા મોટા ટુકડા કરવાના, સારા લાગે. અને આપણે એવી રીતે આમ વાયરા ને આમ આંગળી આમ દબાવીને આમ વારીએ ને આમ, તો અંદર સુધી ચડી જાય ફટાફટ, વાર ન લાગે. મેં જો એટલાનો જ વઘાર કરવાની છું, આ બીજા બધા એટલા હું રહેવા દેવાની છું. જ્યારે ખાવા હશે ને ત્યારે ગરમ ગરમ વઘાર કરશું એટલે મસ્ત પાછા ગરમ થઈ જાય. હવે આનો આપણે વઘાર કરી લઈએ. અત્યારે આપણે અડધી ચમચી રાઈ નાખીશું ને થોડુંક જીરું. 4થી 5 લીમડાના પાન લીધા છે, મેં એને ટુકડા કરી લીધા છે. હવે છેલ્લે તલ નાખવાના, અડધી ચમચી તલ લીધા છે. થોડીક આપણે હિંગ લેશું. વઘાર આપણે આની ઉપર રેડી દેવાનો. ચમચે ચમચે આમ રેડીએ ને તો અંદર સુધી જાય, ઓલું એક બેમાં પહોંચે ને બીજામાં ન પહોંચે એવી રીતના.
તો તૈયાર છે આપણા દૂધી પનીરના મુઠિયા. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ.